કરવાનું હારું કોઈ હુસ પડતી નહીં. સાવન મહિનો આવ્યો છે ને કોરો ને કોરો જશે. આખો સાવન મહિનો આમ આમ જતો રહેશે. તો મારા ભાઈબંધો બધા એવા ભેગા થયા. મારું રમવાનું સેટિંગ કરવું તો કરવું છો. મારું જો હોય જો તો બે આય ના પાછું રમવા, ને જો તો રમવા બે હીએ હવે હારું લોચા પડે. એક કામ કરવું પડશે. હું પેલા જોઉં તો ખરા કે મારી બાજી આજ લક મારા બાજુ શક કેટલો છે એ જોવું પડશે પેલા. એટલે બાજી લેતો, બાજી લઈ ચેક કરું મારે લક શક નહીં. નકે ઇન્ડોના 20,000 આવ્યા છે ને, તે જો લક ના આવે તો રમવું નહીં, અને લક હોય તો જ રમવું હોય. એનું કારણ કે લક હોય તો 20ના 40 થશે, ને ખરા આપણે તો ઇન્ડોના પૈસા જશે, ઘેર મારું હારું બૈરું બખાડા કરશે. હારું લક ચેક કરું પેલા, તું જ મેળ આવશે લક શક નહીં. આજે લક ચેક કરું છું સર. જોવું તો પડશે. એના ખાલી એમને હમણાં બનાવતો તો રહો, એના કાપે તો લોડિયો થાય. મારું હારું બૈરું મારું હારું તો સર રાશી કે 20,000 ઇન્ડો ના જ્યાં છો. એ આ પારું લાલભાઈની અને આ પારું પેલા મેમોનની અને આ પારું મારી. હું જોઉં છું રસ. લક ચેક કર્યા કે ના જાણે કે 20,000 જો. ના ના, પેલા લાલભાઈની જોવા દે. હા, તો લાલભાઈ પાછું લક એવું છે ને ચમક કરી એમ કરી. એ લાલભાઈ આવી રીતના જોતા હોય બરોબર. એ <laughs> ચલો લાલભાઈ તો આવી ગયા. લાલભાઈ તો પતી ગયા. સામે બગડી ગયો હતો. એ આમાં આઠમ જેવી રસ હોવાની જોઈએ. કોઈ જાજુ લાગતું નહીં હોવાનું. ઓહો, આમાં આપણે જેવું છે જો આ લક આપણું ફૂલજા સેમ સેમ. આ ઠમ્મો વીના ચાલી કરવાના છે. ઓહો, વાહ ભાઈ વાહ, લક આપણું કામ કરે એવું લાગે હે. લાલભાઈ તમે જ્યાં, મહેમાન તમે જ્યાં હગા. <laughs> આપણું લક આગળ કોમ કરી દે લાગે. બૈરાન કહી દેવું હો. જા હોનીને જઈને ઓર્ડર આલી લે જે આલવું હોય જા. હેડ દાગીના બનાવી દે તારા તો આ વખત હેડ. જવું આજે તો આજ તો બધા ભેગા કરું, પેલો રમવાનું સેટિંગ કરવું પડે ચોકન કરવાનું એ. આજે આપણું લક સાચું લાગે, જવું પડશે બધા ભેગા કરું. હા, આજે કોક સેટિંગ કરવું પડશે. હા, આ તો લક આપણું જ છે. હોનીની દુકાનમાં આજ બૈરાન ખરીદી કરાવી જ દેવાની હે. ઓય ચિંટુ.
આવો ભાઈ, આવો.
શું કરે છે?
કોઈ ને આ ચબૂતરો કીધું સાફ કર.
અત્યારે ચાલો ખબર હતા ને?
શું ચાલે?
હું ચાલે ખબર નહીં?
ચાલે છે અત્યારે તો તહેવારો ચાલે છે બીજું.
અલ્યા શ્રાવણ મહિનો આખો ચાલે હે યાર.
સાવન મહિનો તો ચાલે છે પણ મેં શું તહેવારો આપડે.
તે ખબર નહીં પડતી શ્રાવણ મહિનામાં શું કરવાનું હોય?
હા, એ તો ખબર છે પણ
બોલ ફટાક બોલ, ખાલી બોલ, શું કરવાનું હોય કે?
જોવો તો ખરું કે માદક
હું જુઓ એ નહીં પૈસા,
પૈસા નહીં, મજા હોય બેઠા છે ને ખેલવા ચાલુ કરી.
પૈસા નહીં.
તમે કેટલા લઈને આવ્યો છો તાર?
હા, એટલે 20 નું બંડલ બુડા.
તમે કેટલા લાવ્યા છો? ના હોય કપ્પો ના બતાવજો, બતાવો.
શું ના હોય જોવા. એ બોલા બાજી હતી મને વિશ્વાસ નહીં આવતો. આ શ્રાવણ મહિનો કોળો જવા દેવાનો. કર કરતે કર કરતે અસલી અસલી એક નોટ નકલી ના નેકરા ગોડા હું વાત કરે.
હું કહું છું
જવાનું જ છે ને શ્રાવણ મહિનો કોળો કાઢવાનો.
હા, તે કોમ કહો તમે બીજા માણસો નક્કી કરો, હું પૈસા એનું નક્કી કરતા હું.
હા, ફટાફટ સેટિંગ કરજે પાછો.
5 મિનિટમાં હું ફોન કરજો મને, ઠેકો છે એટલે સાપરે
એ ઠેકાનું કરીએ પેલા બધા પૈસા ભેગા કરો, માણસો લાવો હેડો.
પૈસા તો 5 મિનિટમાં લઈ આવું.
હા, ખટકો રાખ, જલ્દી આ હેડ,
20નું બંડલ છે ના આવું.
જલ્દી આ ફટાફટ.
હા, એટલું બંડલ ફાવી છે કોઈ કોઈ થાય છે ના હોય રખ્યું છે. મંગા તૈયાર થઈને ફળો છો કોઈ આમ તહેવાર બેવાર આજ આમ ખબર બબર ખરી હો?
ના.
હું ના અલે આ શ્રાવણ મહિનો ચાલે છે, શેમ હું છે તો તને લઈને ખબર લે.
હું સાથે ચાલ.
મને તો ખબર છે ભાઈ સાવન ચાલે.
લે હો તો માજીએ.
આવન તો ચાલુ જ છે.
ચાલો કે પછી રમવા જઈએ, પચા પડ્યા છે તે. પચા પડ્યા છે તે. રમવા જઈએ.
અલે હા, તેના ભરત ભાઈ માર
50 તો કોઈ થોડા પેલા એના માટે જ વાત કરો, રમવા માટે થોડા છે.
પણ વાત તો અરે બોલતા એ તને બોલતા આવડતું હોય તો બોલ.
હમ.
પેલા ભરત ભાઈ 20નું બંડલ લઈને બેઠા
વાત સાચી, પણ એ તો પેલી લોન એ તો રમવા માટે ના એ તો.
તો આપા 50 જીતશે તો 70 નહીં આવે ડાયરેક્ટ લપ દઈ.
ના ભાઈ, એ તો મારા લોન પેડઅપ કરવાની છે.
અલે
અભરી ભાઈ, માર ના મેરા રમવાનો હો.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો તમે.
અરે ઉભો તો રહ લે પણ થાપા એને કર
હું બેઠો છું, પૈસા આપણે જીતશું એ ટેન્શન નહીં લ્યો.
હા,
અમે તૈન છીએ ને એકલા ગાડી મેલે ને
બની તો બની, નકર અબ્દુલ ગની.
પણ એમ નહીં, અને જે હારે જે હારી ગયા તો
એ બતાવે છે
એ હારીએ જ નહીં, સવાલ જ નહીં હારવાનું. હું બેઠો છું ને યાર, હું તમે ગભરાઈ ગયો.
એટલે તમે ભરાઈ દો હો મારે ઘેર.
આખા ગામમાં બતાવે છે બંડલ.
અરે 12 મહિનો, 12 મહિનો બાર આઠમનો તહેવાર આવે, 4 મહિના
અલે આજે એક વખત તહેવાર આવે છે.
અલે આ તો જુગાર છે ભાઈ, તમે મને ભરાઈ દો, હું સાચું કેવું છું.
રમવા છો, રોજ રોજ રમવું છે આપણે. અરે અરે ચોય પર આવવા ના થાય.
અલે આપણે ત્રણ છીએ ને એક માણસ છે લે.
એટલે 50,000 શું વાત સાચી છે, પણ
તમે મારી વાત સાંભળો. તમારા પૈસા, તમારા ઘેર પૈસા વાળું બનવું છે કે નહીં?
તારા પૈસા જોય તો કેજે ભાઈ.
પૈસા વાળું બનવું છે ને બનાવવા છે
50 લાખ બનાવવા છે કે નહીં? તો મારું હોપડો તય બોલ્યા કે હેડો.
ફાઈનલ.
50ની સ્કીમ છે.
ફાઇનલ ફાઇનલ. તમે મારું અરે જફી તો હું નહીં બેઠ્યો,
એમ નહીં, અને જવું તો પછી
અલે એ
હા
હું તો બેઠો જ છું.
ડબલ કરવાની સ્કીમ જ આવે શ્રાવણ મહિના.
એવું
ડબલ સ્કીમ
આને એ જ છે.
હા તે એવું છે.
ત્યાં બની જાય, માલ બની જાય, માલ
કેટલા મજા આવી જશે.
હા તે હેડો તાર.
માલ બનાવો તો હેડો.
અને જગ્યા હારી સેટ કરવાની કીધું પર.
જો ભાઈ જવું તો તમારી જવાબદારી રહો,
એટલે હું નહીં
અરે
તમારે હાલવા પડે.
લે.
મારી જવાબદારી યાર તમે.
આજ તો લક આપણું કામ કરી ગયું. ફરી એકવાર ટ્રાય કરું, ફરી ટ્રાય કરું. પેલા આવતા આવતા પેલા લેવા જાય ભાઈ, ચિંટુ લેવા જોઈએ પેલા બધા આવતા આવતા એક ટ્રાય કરી લેવા દે. આમ ઓ તારી 9 10 ગોલ્ડ. વાહ ભાઈ વાહ, આપણું જ લક્ષ. એ માલ માટી વાળો તો અમારે રહી જશે. ચિંટુ આવતા આવતા જોઈ લેવા દે, હજી લક જોઈ લેવા દે. આ આપણું જ લક્ષ.
અરે ભરતભાઈ ગોડા થઈ ગયા લોકો, એકલા એકલા રમ રમ કરો.
હું અરે સાવન મહિનો છે, ગોડું થઈ જવું પડે ને.
આ લાવેલો એડો પૈસા આવી ગયો તાકાત હોય તો.
આ સાવનમાં તો બહેરાન હોનાના દાગીના કરાવવાના હે.
એમ નહીં.
એટલે પૈસા કમ્પ્લીટ લઈને આવ્યા
દાગીના તો અમારે કરાવવાના.
શું કમ્પ્લેટ છે?
હા,
કમ્પ્લેટ એટલે એ ભાઈ આવું થયેલા આવ્યું તું.
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ બાબા, પૈસા 50.
એટલે એ ભાઈ ઓય, અસલી અસલી અસલી
એ બતાવવાની જરૂર નહીં.
50 ના 50.
અસલી અસલી.
હા, તો અમે અસલી લઈને કમ્પ્લીટ
ઓય, હાથ ના અડાડાય, હાથ નહીં,
ખાલી જોતું.
થોડો અરે નહીં
ડાયરેક્ટ હાથ નહીં.
એટલે કમ્પ્લીટ તો હતું ને.
યાર,
કમ્પ્લેટ કમ્પ્લેટ બોલો, ખાવાનું છે?
માં સેટિંગ કરો.
ઉભા રહો, હું ફોન કરી લઉં. ઉભા રહો, ઉભા રહો, હું ફોન કરી લઉં.
નહીં, પાછળથી ખોટું ના એવું ના થાય પાછા.
2 મિનિટ ઉભા રહો.
ફોન કરો.
એ જગ્યા ઉપર નહીં ખૂટે પાછળથી યાર.
હા, કરી દો ફોન.
હા, એમ કે
માસ્ટર છું, માસ્ટર વાનો તો.
તમારે પૈસા મંગાવો તો મંગાવી દેજો, કારણ કે
માસ્ટર તો મોય
આ બાજુ મને કીડો કેવો કીડો.
એ જે હોય બરાબર છે, પણ પૈસા પૈસા
ગમે તે હોય
ઉભા
મંગાવવાના હોય તો મંગાવી દેજો, બરાબર. કાં તો ખોટું ના
ફોન કરવા દો.
ભાઈ
બહુ બે આ શેરી ઉભો થતો નહીં.
એટલે આ વીઘો એંડા હતા, એંડે એક એંડો ખેતર નહીં રાખ્યો મેં.
અલે ફોન મહિના નાખ્યો છે, અમે તો શાંતિ રાખ ને.
આ તમારી વીઘો વેચાઈ ને ખાય બીજી એમાં બી.
હા, એમ
એ ભાઈ રમવા જવાનું કરવાનું
વેચા દે.
જવાનું તમે ફોન લગાવે બંધ ફોન કરી મંગા તમે.
હા, બરાબર.
એટલે રમવા આવ્યો કે મગજ ખાવા આવ્યો?
ના તો કીધું, કારણ કે મન કટેમ નહીં પાછળ વચમાં સોરવાની.
ફોન લગા જગ્યા સેટિંગ કરો.
અમે પતાવશું કોઈ તો
હું કરું, ઘેર જઉં હું?
ના ના, અલે નહીં.
ના રવા દે, મારે ઘેર જવું.
ના ના કરો હાલો.
ના ના, ભર
એટલે યાર વાતો કરે યાર કે રમવા આવ્યો, શું કરવા આવ્યો એમ.
પણ શાંતિ રાખો, ફોન કરવા દે હોય.
અરે ભાઈ, મારા જો જ બી હોય પછી
ના, મને જવા દે, ઘેર જવા.
પણ અલે બે,
હા, લે લે વાંધો નહીં.
ના ના, મને ઘેર જવા.
અલે મંગા થરક તું એ
એટલે યાર તમે એકલા જ પૈસા લઈને આવો, અમે એવું કરીએ?
કોઈ યાર.
તમે કોકરા લઈને આવ્યા?
હા, ના ના, એ આમ આમ
હા હા હા, કરો તમારે જો ફોન કરો એમ કરો.
હું ભા હું મારું કેવું
અને બે ભાઈ બનો બોલાવો તો બોલાવો પૈસા લઈ.
હા મળે નહીં નહીં
અલે ઈવન પાસ પૈસા છે પણ
એ ના ના,
હા હા હા
નહીં, ચિંટુ મારની મેળાવો, ચિંટુ મારની મેળાવો,
તમે રમવા.
હા હા, કરો કરો કરો.
ચિંટુ મારની મેળાવો. હારવા આવ્યો ભાઈ, તું જો તને કીધું તું હારવા જ આવ્યો મારા જોડે.
તમારે પતાવ બધું
હા, ફોન લગાવ.
અલ્યા મને પતાવવાની વાત, મને પતાવવાની.
અલે થરક યાર.
બાબા કોઈ શીખવાનું
એમ પતાવ નહીં, પૈસા પતાવ.
લે, ચિંટુ આગળ તું.
ના ના ના, હા, શરમ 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 આમ નહીં બોલ ભાઈ.
ચિંટુ તારા શરમમાં આવું છું જો કીધું. હું જગ્યા
બીજી વખત હા રમ કરો કરો તમે આ તો રમવું છે.
જગ્યા ડિસાઈડ એ રમવા માટે
ભાઈ, અમે જો અમારા વટ ઉપર વાત આવી છે એટલે અમે રમાય સોરવાનું.
હા
ફોન કરી
ચિંટુ આમ જજે.
ફોન કર.
હા, નહીં બોલે હું સમજાવ.
હું કરું છું યાર, મારે જે ચાલવાનું
પણ આ રે આપણો જોતે તો સારું કર.
અલે હા, સાયકલ લાખ
હા ભાઈ, આપડે રંબા બાંધતું યાર. એટલે બે દરો નહીં યાર, તું વળી બે દરો રમવાની છો વાતો કરી.
અલે ટીએસ શ્રાવણ મહિના હું
એટલે હાર શ્રાવણ મહિનો ચાલો, હું રમવાનો શ્રાવણ મહિના?
બે દો તો રોજ રમે.
અરે ગલી દંડીની વાતો કરાય યાર, ગલી ગલી
હા,
મોડું થાય છે ફટાફટ.
દંડી નહીં
અરે શાંતિ રાખો, તો કરશું બધું આવે.
શાંતિ ના રાખવાની અમો.
શાંતિ રાખશું, પ્રોગ્રામ તો એને ધબરકો
હા, ફોન કરવા દેવો તું.
ચિંટુ.
હા, ના ના, એ તો વાંધો નહીં.
અલ્યા ગલી દંડી કે બે દોડે એવું બધું નહીં રમવાનો શ્રાવણ મહિનામાં.
ઓલી વાત કરો,
આ હોય એટલે પણ તને તો દેખાય નહીં ને, પેલું કોલન ઉભો રહે. એટલે બાજી બાજી બાજી
તમે શાંતિ રાખો, ફોન કરીએ છીએ.
ના ના,
તો રમવાનો હોય.
બાજી રમવાની. પત્તો પત્તો દેશી પાછા પત્તો.
એ ફોન કરવા દે.
શ્રાવણ મહિનો એટલે યાર હાલો ભણો, તમારે જો તમારે ખાલી બે ટાઈમ ચા બનાવવાની રહેશે, પછી એમાં માણસોને પાણી પાવાનું રહેશે. છેલ્લા ઉભા છે 1000 રૂપિયા તમને મળી જશે.
બાઈક લઈ જાવ ડાયરેક્ટ.
હવે ચિંટો આવું.
એ તો અમારી વાત છે, પૈસા લેવા દેવાની વાત છે.
હા, વાંધો નહીં.
કમોણી.
અલે હું આખ્યો ભન ભન કરે આજુબાજુ યાર.
નહીં આવો.
હું આખ્યો ના આવે, હું આખ્યો આજુબાજુ ભન ભન કરે. હા તો આભાર ભાઈ, હું ટીમ લઈને આવ્યો, બરોબર?
શું બેઠું?
તને કીધું ને, 2 કલાક રમી ગયું, 1000 રૂપિયા તને આલવાના.
હું બેઠો છું એટલે બેઠો છું પણ.
કેટલા? 1000 રૂપિયા તને આલવાના. બસ બસ, તું ખાલી મન અને ખાલી તાર ખેતરમાં મૂકીને જતો રહેજે.
નહીં પાછી. બેટરી બેટરી પાડીને આવ્યો છું, બરાબર?
ચિંટુ, પ્રોગ્રામ કેન્સલ રાખ બગા.
ના ના યાર.
ચિંટુ.
બસ બસ કરો.
અને અભણ ભાઈ, તું એ બંધ રાખ, તાર ખેતર નહીં રમવું તું. તું 1000 એમને માલ દે.
બરોબર છે. હા ભાઈ, આવીએ છીએ. હા ચલો.
હા ભર ભાઈ.
તમે મેલો કે શાલી.
હા, લેડો યાર,
હું આવીએ છે એમ કીધું તું એ.
એ તો જઈએ છીએ.
ખટકો રાખો, બીજી લોબી વાતો કરવી નહીં, હેડો.
તું 1000 આલજે.
હા, આલી દેવું, 1000 આલી દેવું, હેડો.
હા, ચિંટુના માણસો લઈને આવો, આવા.
ભાઈ, લઈને લઈને તારા ભાઈ બંધ છે.
એ આપણે બધા
પાર કરે હેડો.
સીધા 1000 રૂપિયા છે યાર મારા.
ભાઈ, લે તો મંગાઈ બીજા જેટલા જોવે
ખેતરમાં વાળો, ખેતરમાં વાળો. ખેતરમાં વાળો.
હા, હેડો. જગ્યા ફોન કર્યો ને?
હા.
વાત તો રમવા.
અલ્યા રમવા તો
સોમા લઈને આવ્યો છે વાત.
તો ભાઈ.
લૂંટવાના જ નહીં ને?
અલ્યા રોડ ઉપર બી આવવાનું હોય રંભા.
ઓહો, લૂંટવાની ચોમા.
આ તો જોઈએ.
અલ્યા લૂંટવાની વાત એ ચિંટુ, લૂંટવાની વાતો કરો.
સેવમ લઈને આયા તું?
આ પત્તો લઈને આવ્યો હું.
હા, એ તો અમે
વિશ્વાની આવતો લૂંટવા લઈને.
હેડો, હેડો, વાંધો નહીં.
બીવો છો કો? બીવો છો લાગે હે.
અરે બા, ના છે એ યાર.
આવો અંદર આવો, અંદર આવો.
હા તો તઈ આગળ બીજા માણસો બોલાવ્યા હોય તો મને તો લૂંટી ચાલો.
અલ્યા, હું નહીં.
રમ્યા વગર.
હા.
આ તો રમ્યા ના નામનું લૂંટ.
ભાઈ, સો લઈને આયા તે?
અલ્યા આપડા પેલા કોણ રમવા બેઠું બાપા હું?
આ છોકરો છે.
અલ્યા આ તમારા ભાઈબંધનો છોકરો એ રીને હતા પપ્પા તો જ્યાં.
એ તો કઈ ગયા કે બટાકો એટલે બે જઈએ ને તો પોણી બોની સોગત છે.
ભાઈ, બધું કમ્પ્લીટ છે હો, પાણી બધું
હા, બધું કમ્પ્લીટ જ કરેલું.
ભાઈ, કમ્પ્લીટ તમારા અડ્ડા પર આયા છીએ.
આજે રામ લખન, રામ લખન એને રામ લખન જોડી જોરદાર હે યાર.
કરો ફટાફટ યાર.
આ જીનિયા ભર તો આપણને કહેજો હજુ 1000 આવી જશે.
તો આમાં એક રમણ જ ના હોય.
મંગાવો યાર, હેડો.
બે હોય કરે હેડો.
તો એ પૈસા કોઈ વધારે કરીએ
એ બે હા. કેટલા બંડલ છે બતાવો તો ખરા.
બંડલ તો કોઈ આમ જોયા જેવું જ નહીં આમ. બંડલ તો એકલો લઈને આવ્યો ભરતભાઈ.
બંડલ નહીં તો.
બોલાડો હબડાડો.
હા, લા.
ઓય અલે તું પૈસા તો લાવ આટલા બધા? તું તો પૈસા નહીં પૈસા નહીં કરતો હતો.
કરો છો?
હા.
પૈસા તો લેવા ગયો તો પણ મેળ ના આવ્યો છો. એ પેલી આપડે હતી ને.
હા.
પધરાઈ દીધી.
રિક્ષા?
હા, ઓ બારે બારે ઓયથી લઈ સીધું ના છે ને.
હા.
બરોબર. એક, બે, ત્રણ, પાંચ નો 20 બંડલ કરી જવાનું છે નવી ફ્રેશ રિક્ષા લેવા.
એટલે કબાડ નવી લાવવાની રિક્ષા?
કેશ પેમેન્ટ નવી.
એટલે તમને એવું છે કે તમે મને હરાવજો?
હા હા.
અને મને હરાવીને તમે રિક્ષા લઈ આવજો નવી.
ઓહો, નવાઈ જ નહીં.
અરે કમ્પ્લીટ કરીને આવ્યો.
તમારો પૈસા ને ચાલુ કરો હેડો.
અને તમારા પૈસા?
મારે તો શું?
ના બતાવો, પેલા બતાવો, લોહીયો થોડો હમણાં હતો.
અરે મંગા કાઢ ને પેમેન્ટ કાઢજી.
Payment payment.
હા નહીં.
એટલે
રિક્ષા જોવો ખાલી.
ભાઈ 20 માં નાખ્યું.
20?
ચાલો.
બેન
મારું જ તમે યાર.
હા.
લે હેડો હેડો હેડો.
ટાઈમ સર.
એટલે આ ભાઈ ફાયદો યાર.
એ તો અમારે લેવા દેવા છે.
હું પૈસા તમને શારનો કેવું છે?
એવું હોય?
લેવા દેવા અમારે તો બધું.
તું રિક્ષા પધરાઈ દીધી એટલે તને એવું છે કે નવી આવશે એમ?
ભાઈ, આ બધા જીતી લેવાના છે તો.
એટલે આ હોળીના દાગીનામાં બૈરાનો ગુલ્લનનો સેટિંગ કરીને આવ્યો બોણું બોણું આલીન.
તમે રિક્ષા નક્કી કરી.
અને ત્રણ વખત લક ચેક કરીને વાયકન આવ્યો હું.
આજે લાવી રહ્યા.
તમે રિક્ષા નક્કી કરી.
દાગીના હું લાવ બધું.
શું કરવું, રમવો પછી જવું હે?
ના, મારું જ છે તો બાજી પર એટલી વાર.
હા, મારી વાત.
લે, બંધ કેટલું રાખવાનું છે?
અલે આ બંને પેલા પારવા તો દે યાર પૂરા તું એ હાલ ના હાલ. હાલ પારવા તો દે. કેટલા જણા યાર? ચાર જણા યાર.
ચાર ચાર.
લે ભાઈ, ચલ બે પત્તો આવ્યો.
મંગો લખો.
લે ત્રણ લે બે.
ચાર ચાર.
લોરિયા વાળું કામ છે, પહેલી વાર રમ્યા એટલે.
ભાઈ, આ પ્લેન પાડો કે સર વાળું ડાયરેક્ટ જ?
મને ટપ્પો ઓછો પડવા હું કરવાનું કે હેડો લક ચેક કરતા જાવ ખાલી બનતો.
લક ને કહો ડાયરેક્ટ.
આ તો બરોબર છે, તો ડાયરેક્ટ સર.
ડાયરેક્ટ જ રાખવાની યાર. જોવા તમે તમારે જે હેડો.
અમાર તો બંધ.
નવા છો નવા છો નવા?
પછી હેડવાનું અણા છે.
ના ના, જૂના જ છે
તો તું એ ચિંટુરા પકડી લાવ હે.
બધા કમ્પ્લીટ જ છે.
ના, તમે હેડો પછી ઓન હેડવાના છે.
પૈસા તો નાખ્યા.
તમે જોઈ લેલો, મારે બંધમાં જ હેડવાનું છે.
અમાર બંધ.
અમારા પૈસા નાખવાના ના બકા, અમારા બંડલ જ એમને એ લ્યો. હે.
500 રૂપિયા હજાર આપવાના તમારે.
હા, મેં લે હજાર આપવાના.
એ લે અત્યારે તમે કહેતા તો હતા.
ઉભા રહો, ઉભા રહો, આ તો ઇન્ડોના છે.
તો પેલી કરતા હતા.
આ તો ઇન્ડોના છે, જોઈ જોઈ નાખવા પછી ને મારું હા બૈરું મારું હા હારું ઘેર પહેવાય નહીં દે, જોવું પડશે બધું.
બેને ગભરાવા ના પડશે.
ફટાફટ નાખો યાર, ઘણી ઘણી રાતે રમાય.
અરે ભાઈ, વધારે નોટ જતી રહે, થોડું મજૂરી ના હે. લ્યો.
લ્યો.
આ રબર પાછું એમને એમ.
હેડો, હું તો પછી જોઈને આવું હો.
આ રબર ને મોટું બનાવીને પાછું લગાવવાનું હે.
હા, એ તો બંધમાં એ તો બધો સપનો.
બંધમાં તો મારા છે.
બોલો બોલો બોલો, ફટાફટ બોલો, હેડો, અઘાર અઘાર. આવો હેડો ફટાફટ. બોલો ભાઈ, પડી જવો તારા.
ના ના, હું આવ્યો હેડો.
મૂકી દે, મૂકી દે એમને એમ.
ના ના ભાઈ, આવ્યો હું યાર.
ગણ્યા વગર અમારે કેટલા ઉભરો જ વળે.
હજાર કરી લો, હજાર જ.
રેડી કોમ કર.
ભાઈ, હું જોઉં ભાઈ પૂરા.
બોલો બોલો બોલો, ફટાક બોલો, ફટાક બોલો.
જો મંગા, હજાર આવે ભાઈ, હેડો.
બાજી ના પતા કલર ફૂટેલો શું ખબર બાજી પતા.
બોલો હેડો.
બાજી મારી પડી તો લગન તોય નહીં ના તોય વાંધો નહીં.
ફટાફટ કરો હેડો યાર, તે વિલા પર પૈસા.
ચિંટુ જેમ આમ કરે?
2000 લે.
2000 નાખે. હા, મારો તો તને ખબર છે. લે ભાઈ, ખટકો રાખો હેડો.
ભાઈ તારા.
ઓય, આવું કર્યું ચિંટુ, આ બધું બદલાઈ ગયું બધું.
ના ના, કોઈ બદલો.
એ ચિંટુ.
એ ભાઈ, પેલું એ ના કરતા ભાઈ.
આ વેપાર બધો આમ જેમ થઈ ગયો.
ના ના, એ તો ખાલી જોતો.
એક જ છે અમારી બાજી નહીં બદલી.
લોચાવાળો.
કરો ફોન આવ્યો પાછો. હેલો.
હા, હેલો.
હા, બોલો.
સાહેબ.
હા હા, બોલો.
હા, તમે હું ધોન રાખો યાર, પેલા કાભાઈ ખેતરમાં બાજી રમાયણ.
ચોકણા?
કાભાઈ ખેતરમાં યાર, પેલું મહાદેવ નહીં, મહાદેવ?
ઓવો.
અને પેલો ઝાડવાન પાછળ ખેતર રહ્યું.
ઓવો ઓવો.
એમાં યાર.
ચાલુ ખરું રમવાનું ચાલુ ને?
રમવાનું ચાલુ જ છે, તમે એમ કરો, ખોનગી આવી જાઓ.
હા હા, હું આવું ફોન કી વાળો.
હો.
હારું હારું.
અને મારું નામ ના દેતા પાછા.
ના ના, તમારું નામ નહીં, આ હું જઉં છું હેડો હો.
એ હારું હો.
હારું. એ તો કના રે ભાઈને ફોન કર્યો તો ને.
આવો આવો, ફટાક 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 રે. હા, હજાર.
3,000.
ઓહો હો.
હા, રમવું શું શાંતિ ત્યાં તો.
આ લ્યો ભાઈ, 25,000.
અરે આ વખતે બાકી કલર જ છે આપડે.
એ લ્યો, એ આ પૂરા આપણે આ બધા લ્યો હળો.
આ બધા.
આ બધા લ્યો, હેડો.
આ આગળ આપણી
આપણે આ બધા જોવાનું કરે હેડો, જોવું છે.
નાખવાનું કરો, હેડો.
નાખવાનું કરે, અમે પતી જવાય એટલે. નાખ કે ભાઈ હેડ, કેમ સોટી ગયું?
એ તો ખબર જ વળે, સોટી જ અમે વધારે ભેગા.
સોટી ગયું, ખબર જ છે.
અલે એ સાહેબ. વાહ, હા, તો મારો પત્તો રે. ઓય, ઓય, તો મને પથ્થરો મારું. આ પૈસા દો, આ પૈસા દો, ઓહો હો હો. હા હા, પૈસા. આ ઘેર ખાવા ખીચડી ના આવે ને પૈસા દો કે લાઈ લાઈન જોતા રે ને. બધા પૈસા હોવાનો. આ ઘેર તો બૈરા બહુ પાડે છે પૈસા પૈસા માટે, અને આ પૈસાના પત્તા રમવા બેઠા છે અરે. જુઓ કા. મરી ગયા, મરી ગયા ખરેખર.
રિક્ષા એક જૂની હતી એ વેકી મારી અને કીધું પત્તામાંથી નવી લાવે. હું નવી લાવા, દુઃખ નતું ને ડોબું વળ્યું એવું થયું. આ તો આ ભરતભાઈ સ્વહી જુગાના બુગા લાયા, ખોટો ખાંતે આવી ગયો એટલી હતી તે કમાવા થતું હતું. શીખર પેલા મંગોલ ના ખૂણે તો શ્વાસ એ પત્તો જ નહીં.
પેલા આ યાર.
અરે સાહેબ, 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 સાહેબ,
સાહેબ.
અરે.
સાહેબ નહીં, હું છું.
અરે આ
મારા પૈસા.
લે સાહેબ, અલે એ વાત તો, અલે પૈસા આલું છું તારા, પણ શું નાખ્યું શું બોલ, એટલે પોલીસ આવી, મને શું ખબર? અરે પોલીસ શું
સાહેબ, સાહેબ.
પોલીસ, પોલીસ! એટલે આ જુગાર, આ સાવન મહીનાનો જુગાર તો બહુ કાઠો પડે. આ હારું જુગાર મારું મૂકી દો, બૈરાના દાગીના કરાવું. પોલીસ વાળા આવતા ને હારું કાઠું કર્યું, મારું દાગીના કરાવું. 20,000 ઇન્ડોના આવ્યા હતા, બધા પૈસા મૂકી દીધા જુગારમાં. બૈરું ઘેર બખાડા જ કરશે, લોચા પડી જાવ જોરદાર. હું તો જતો ચોક હગાવાલા રવા ને ખરું કાઠું કોમ કરશે. ચોક પૈસાનું 20,000નું ઈંડાનું સેટિંગ કરીને જ ગયા જવું પડશે કે બૈરું કે ઈંડા ભરાવા જતા પૈસા તો છે તો જવાબ આલે. હું આમ જવું પડશે ચોક હગાવાલા અઠવાડિયું દાદારા, પૈસાનું સેટિંગ કરી ઘેર જવું હું. હા હા હા.